નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં હું વાત કરવાનો છું કે રાત્રે દૂધની અંદર આ એક વસ્તુ તમે મિલાવીને પી લો, આખા દિવસનો થાક ઉતરી જશે. જે લોકોને વારંવાર થાક લાગતો હોય, જે લોકોને થોડું કામ કરો અને થાક લાગતો હોય, તો એ લોકો માટે આ ખૂબ જ ફાયદો આપશે. બીજું, પાચન શક્તિ મજબૂત થઈ જશે. ત્રીજા નંબરની વાત કરું તો એ વજન વધારવામાં પણ મદદ કરશે. ચોથા નંબરની વાત કરું તો એ કબજિયાતમાંથી છુટકારો, એટલે કે તમને ફાયદો આપશે. અને મિત્રો, પાંચમા નંબરની વાત કરું તો એ અનિદ્રામાંથી છુટકારો આવશે, કે જે લોકોને રાત્રે ઊંઘ નથી આવતી, જે લોકો અડધી રાતે ઉઠી જાય છે અને પછી બે ત્રણ કલાક સુધી ઊંઘ નથી આવતી, તો એ લોકો માટે તો આ ખૂબ જ એકદમ વરદાનરૂપ કહેવામાં આવે છે અને ખૂબ જ ફાયદો આપશે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને રાત્રે દૂધની અંદર કઈ વસ્તુ આપણે મિલાવવાની છે અને આપણે એને પી જવાનું છે. તો મિત્રો, જે વસ્તુની હું વાત કરવાનો છું એ મિત્રો વસ્તુનું નામ છે મધ. તમને બધાને જ ખબર હશે કે મધના તો કેટલા બધા ફાયદા છે. તો મિત્રો, આપણે પહેલી વાત કરીએ તો આપણે દૂધની અંદર, તો દૂધની અંદર મિત્રો ભરપૂર માત્રામાં કેલ્શિયમ, પ્રોટીન, વિટામિન ભરપૂર માત્રામાં જોવા મળે છે. બીજી તરફ કે જો તમે દૂધની અંદર મધ નાખો છો તો એ એકદમ મિરેકલ કહેવામાં આવે છે અને એનાથી તો અમેઝિંગ હેલ્થ બેનિફિટ મળે છે એવા સંશોધનો પણ મિત્રો થઈ ચૂક્યા છે. એટલે મિત્રો, આપણે દૂધની અંદર મધ નાખશું તો આપણા શરીરને, આપણા હેલ્થને ઘણા બધા મિત્રો ફાયદો થાય છે. આવું એટલા માટે છે કે મિત્રો મધની અંદર એટલા બધા ઔષધીય ગુણો રહેલા છે કે જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, હવે આપણે કયા કયા ફાયદા થાય છે તો એની આપણે ડિટેલમાં વાત કરશું અને મિત્રો આપણે કઈ કઈ સાવચેતી રાખવાની છે એ મિત્રો તમે ખાસ જોજો, કારણ કે આપણે મધનો ઉપયોગ કરીએ ત્યારે આપણે ઘણી બધી સાવચેતી રાખવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એના ફાયદા અને સાથે સાથે આપણે કઈ કઈ સાવચેતીઓ રાખવાની છે એની હું તમને આજે વાત કરવાનો છું. તો મિત્રો, પહેલો ફાયદાની વાત કરું તો આપણા પાચનને મજબૂત કરવા માટે એ દૂધની અંદર જો આપણે મધ મિક્સ કરીને પીએ તો આપણું પાચન શક્તિ એકદમ મજબૂત થાય છે અને આપણને કબજિયાતમાંથી રાહત થાય છે. અને જો તમે કોઈ પેટની સમસ્યાથી પરેશાન છો તો તમે દરરોજ રાત્રે દૂધની અંદર મધ મેળવીને તમે પી શકો છો. બીજો ફાયદાની વાત કરું તો ઝડપી વજન વધારવા માટે જો મિત્રો તમે તમારું વજન વધારવા માગો છો તો તમે દૂધમાં મધ મિક્સ કરીને પી શકો છો. મિત્રો, દૂધ અને મધને એકસાથે ભેળવીને પીવાથી વજન વધારવામાં મદદ મળે છે, કારણ કે દૂધ અને મધ એકસાથે જો તમે પીવો તો એ વજન વધારવાનું કામ કરે છે. મિત્રો, ત્રીજા ફાયદાની વાત કરું તો આપણને એનર્જી આપે છે. મેં તમને વાત કરી એ પ્રમાણે જો તમને બહુ કામ કરીને આવો, આપણે ઘણા બધા લોકો જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય અને ઘણી જોબ તો એવી હોય છે આપણે આખો દિવસ ઊભા રહેવું પડતું હોય છે. તો મિત્રો, તમારે જો આખા દિવસનો થાક દૂર કરવો હોય તો તમારે રાત્રે દૂધની અંદર તમારે મધ પીવાથી તમારા જે શરીર છે એને એકદમ તાકાત મળશે, એકદમ ઉર્જા મળશે અને તમારો દિવસભરનો થાક દૂર થઈ જશે. એટલે મિત્રો, તમારે રાત્રે સૂતા પહેલાં મધની અંદર સોરી દૂધની અંદર તમારે એક ચમચી મધ નાખીને પી જવાનું છે, તો તમને થાક અને સુસ્તીથી મિત્રો છુટકારો મળશે. બીજા ફાયદાની વાત કરું તો મિત્રો, મધ એની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી હોય છે. તો એ શું કરે છે? તો આપણા શરીરમાંથી જે ખરાબ બેક્ટેરિયા છે એને દૂર કરવાનું કામ કરે છે અને આપણા શરીરને ઇન્ફેક્શનથી દૂર રાખવાનું કામ કરે છે. મિત્રો, બીજી વાત કરું તો જે લોકોને રાત્રે ઊંઘ નથી આવતી એ લોકો જો દૂધની અંદર એક ચમચી મધ નાખીને પી જાય તો એ લોકોને રાત્રે સરસ ઊંઘ આવી જાય છે. મિત્રો, પાછળનું કારણ એ છે કે a glass of warm milk, મિત્રો નવશેકું આપણે દૂધ લઈએ છીએ, દૂધને બહુ ગરમ દૂધ લેવાનું નથી, ખાલી નવશેકું દૂધ લેવાનું છે અને તમારે એની અંદર એક ચમચી જેટલું તમારે મધ નાખવાનું છે. તો શું કરશે મિત્રો? This is because artificial sugar disturb the body but the natural sugar found in honey. મિત્રો, આપણા મધની અંદર નેચરલ સુગર જોવા મળે છે, તો એ શું કરશે કે turns off a neurotransmitter called orexin that helps the body rest well. તો મિત્રો, તમે જો દૂધની અંદર મધ નાખશો તો તમને રાત્રે શાંતિથી અને ઝડપથી સારી ઊંઘ આવી જશે. ફાયદાની વાત કરું તો એ બેટર બોન હેલ્થ, આપણા હાડકાને મિત્રો મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, honey and milk contribute to the development of bone health. Milk as well as known as abundant in calcium that increase the bone density. Honey in addition to it gives you energy and sweet taste. મિત્રો, બીજા ફાયદાની વાત કરું બીજા ફાયદાની વાત કરું તો ઇન્ડ્યુસ રિલેક્સેશન. મિત્રો, જો if you are in stress અથવા ટાયર્ડનેસ, તમે ખૂબ સ્ટ્રેસમાં હો અથવા તમે ખૂબ થાકી ગયા હો, ત્યારે તમે જો દૂધની અંદર મધ નાખીને પીવો છો તો તમારું જે છે ને બોડી એકદમ રિલેક્સ અને ટેન્શન ફ્રી ફીલ કરવા લાગશે. બીજી વાત કરું તો મધની અંદર ફિનોલિક એસિડ એન્ડ ફ્લેવોનોઇડ્સ એમ બે પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આપણા શરીરમાં premature ageing, type two diabetes અને હાર્ટ ડિઝીઝ જેવા રોગો થવાનો ખતરો ઘટાડે છે. મિત્રો, સંશોધનોએ એવું કર્યું છે સાબિત કે honey may help lower blood pressure, improve blood fat levels, regulate heartbeat and prevent the death of healthy cell in our body. મિત્રો, બીજી વાત કરું તો મધની અંદર antibacterial and anti fungal property હોય છે.
મિત્રો, a substance name propolis in honey has antifungal and antibacterial property. મિત્રો, એના સિવાય વાત કરું તો મધની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી પણ હોય છે. મિત્રો, મધની અંદર phenolic content in honey responsible for anti inflammatory effect, એટલે આપણા શરીરની અંદર જો કોઈ સોજા હોય તો એ સોજાને દૂર કરવાનું પણ કામ કરે છે. મિત્રો, બીજી વાત કરું તો honey might act as immunity enhancer, આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. હાર્ટ પ્રોટેક્ટિવ એક્ટિવિટી કરે છે, બ્રેઇન પ્રોટેક્ટિવ એક્ટિવિટી કરે છે, સ્ટમક પ્રોટેક્ટિવ એક્ટિવિટી કરે છે અને વુન્ડ હીલિંગ પ્રોપર્ટી છે. આપણા ઘાને જલ્દીથી રૂજ લાવવા માટેની પ્રોપર્ટી છે. મિત્રો, હવે સાવચેતીની વાત કરું તો જ્યારે આપણે મધનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે ખાસ હું જે કહું છું એ એ પ્રમાણે તમે સાવધાની ખાસ રાખજો. મિત્રો, મધ વધારે ગરમી સહન કરી શકતું નથી, એટલે મિત્રો મધને કોઈ દિવસ ગરમ કરીને ઉપયોગમાં લેવું નહીં. તેમજ ગરમ ચીજો સાથે પણ આપણે ન ખાવું જોઈએ. બહુ ગરમ ચીજો સાથે આપણે મધનો ઉપયોગ કરવો જોઈએ નહીં અને મધને ગરમ પણ ન કરવું જોઈએ. મધ ખા ખાધા પછી પણ ગરમ પાણી પીવું ન જોઈએ. મિત્રો, આપણે જ્યારે મધ ખાઈએ પછી કોઈ દિવસ ગરમ પાણી પીવાનું નથી. મિત્રો, મધ અને ઘી એક સરખા પ્રમાણમાં લેવાથી ઝેર બની જાય છે, માટે મધ અને ઘી ક્યારેય સરખા પ્રમાણમાં ભેગા કરીને લેવા જોઈએ નહીં. મિત્રો, મધ પ્રમાણ અને માત્રાથી વધુ ખાવું જોઈએ નહીં. આપણે જે કોઈ પણ વસ્તુ હોય, સારી વસ્તુ હોય તો પણ આપણે એની જે માત્રા હોય ને એ પ્રમાણે જ આપણે ખાવું જોઈએ, નહીં તો સારી વસ્તુ પણ આપણા માટે ઝેર બની શકે છે. મિત્રો, વધુ પડતી સુગરવાળા એટલે કે જે મિત્રોને ડાયાબિટીસ હોય તો તેવા દર્દીએ મધનો પ્રયોગ માત્રામાં કરવો જોઈએ અને બને ત્યાં સુધી એમના ડૉક્ટરને પૂછીને જ ડાયાબિટીસવાળા લોકોએ મધનો ઉપયોગ કરવો જોઈએ. પહેલાં એમણે એમના ડૉક્ટરનો સંપર્ક કરી લેવાનો. મિત્રો, સાચા મધની પરીક્ષા એ છે કે મધમાં પડેલી માખી જો તેમાંથી બહાર નીકળીને નીકળીને થોડી વારમાં ઉડી શકે તો જાણવું કે તે મધ ચોખ્ખું છે. મિત્રો, તમે મારો વીડિયો જોયો, તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ આવજો મિત્રો, બાય બાય.